વિશ્વ ડાયાબિટીસ દિવસ અને બાળ દિવસ નિમિત્તે રેડક્રોસ ભાવનગર દ્વારા અલંગ ખાતે કામદારોની ડાયાબિટીસની અને બાળકોની બાળ રોગ નિષ્ણાત ડોક્ટર દ્વારા તપાસ કેમ્પ યોજાયો. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ભાવનગર દ્વારા રેડક્રોસ હોસ્પિટલ અલંગ અને મોબાઈલ હેલ્થ યુનિટ દ્વારા અલંગના કામદારો માટે ડાયાબિટીસ જાગૃતિ વક્તવ્ય તેમજ કામદારોની ડાયાબિટીસની તપાસના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ ડાયાબિટીસના દર્દીઓની નિયમિત સારવાર અને તેમની દિનચર્યા સાથે ભોજન પ્રથા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા મોબાઈલ હેલ્થ યુનિટના માધ્યમથી હેલ્ધી પીપલ સ્ક્રીનિંગ કાર્યક્રમ ચલાવવામાં આવે છે, જેમાં પ્રતિ માસ 500 જેટલા કામદારો તેમજ આસપાસના ગામના લોકોની ડાયાબિટીસની તપાસ સંપૂર્ણ વિનામૂલ્યે કરવામાં આવે છે અને રેડક્રોસ સંચાલિત હોસ્પિટલમાં એમડી અને ડાયાબિટીસના નિષ્ણાત ડોક્ટર દ્વારા ડાયાબિટીસના દર્દીઓની સારવાર અને દવાઓ સંપૂર્ણ વિનામૂલ્યે આપવામાં આવે છે. ડાયાબિટીસ દિવસ નિમિત્તે લોકોમાં જાગૃતિ માટેના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે બાળ દિવસ પણ હોય બાળકોના સ્વાસ્થ્ય માટે જીએમબી રેડક્રોસ મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલમાં નિયમિત સપ્તાહમાં 3 દિવસ બાળરોગ નિષ્ણાત ડોક્ટરની સેવાઓને દવાઓ સંપૂર્ણ વિનામૂલ્યે આપવામાં આવે છે, જેનો અલંગના કામદારોના બાળકો તેમજ આસપાસના 50થી વધુ ગામના લોકો સેવા મેળવી રહ્યા છે. બાળ દિવસ નિમિત્તે રેડક્રોસ દ્વારા બાળકો માટે ચાલતા સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરના માધ્યમથી બાળકોની આરોગ્ય તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળરોગ નિષ્ણાત ડોક્ટર અને રેડક્રોસના મેડિકલ ઓફિસર દ્વારા સેવાઓ આપવામાં આવી હતી. આમ ડાયાબિટીસ ડે અને ચિલ્ડ્રન્સ ડે નિમિત્તે રેડક્રોસ દ્વારા વિવિધ આયોજનો કરવામાં આવ્યા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.